મચ્છર છે ને, એ નાનું એવું મચ્છર છે ને માણસને ખૂબ ત્રાસ આપતું હોય છે અને મચ્છરજન્ય રોગો તો માણસને બેવડું બનાવી દેતું હોય છે. જેમ કે ટાઇફોઇડ છે, ચિકનગુનિયા છે, મેલેરિયા છે. આ બધા રોગો એવા છે કે જ્યારે આપણા શરીરમાં આવે ને ત્યારે એની પીડા આપણને ખબર હોય કે આની પીડા કેવી હોય છે. પરંતુ અમુક લોકો એવા છે કે મચ્છરને મારવાનું પસંદ નથી કરતા. તો એના માટે શું કરવું જોઈએ? તો મારે તમને નિર્દોષ ઉપાયો બતાવવા છે કે આ નિર્દોષ ઉપાયો કરશો તો પણ મચ્છર છે તમારા ઘરમાંથી દૂર ભાગી જશે, તમને કરડશે પણ નહીં અને તમને કોઈ પણ જાતનું નુકસાન પણ નહીં પહોંચાડે. તો મચ્છરનો ઉપદ્રવ ઘટાડવા માટે અથવા તો મચ્છરથી આપણે જાતને બચાવવા માટે આપણે શું કરવું જોઈએ કે લીંબોળીનું તેલ, આપણને જ્યાં જ્યાં મચ્છર વધારે કરડતા હોય હાથમાં ને પગમાં, ત્યાં આછું એવું લીંબોળીનું તેલ લગાડી દેવાનું છે. આ લીંબોળીનું તેલ લગાડી દેશું ને એટલે પરોક્ષ રીતે મચ્છરને તે પસંદ આવતું નથી, એટલે એ આપણને કરડશે નહીં અને તે આપણાથી દૂર ભાગશે. બીજો પ્રયોગ છે કે કાળા તલના તેલમાં કડવા લીમડાના પાનને ઉકાળવાના અને એનું એક તેલ તૈયાર કરવાનું અને આ તેલને લગાડી દેવાનું હાથ ઉપર. સેમ જેમ લીંબોળીનું તેલ લગાડો છો એ રીતે આ કડવા લીમડાના પાનમાંથી બનેલું તેલ તમે લગાડી દેશો તો પણ મચ્છર એની કડવાશથી દૂર ભાગશે અને તમને કરડશે નહીં. આ પણ પ્રયોગ તમે લોકો કરી શકો છો. કડવા લીમડાના પાનને લઈ આવવાના ઘરે, એને સૂકવી નાખવાના, ત્યારબાદ એનો ધુમાડો કરવાનો અને આખા ઘરમાં એને ફેરવી દેવાનો. હવે આ કડવા લીમડાના પાનની ધુમાડી કરશો ને એટલે મચ્છર જેટલા હશે ને બધા દૂર ભાગી જશે અને તમારા ઘરની બહાર નીકળી જશે, કારણ કે કડવા લીમડાની કડવાશ એમને પસંદ નથી આવતી એટલે તે ભાગી જશે, એટલે તમને તમારા ઘરમાંથી મચ્છરોનો ઉપદ્રવ ઘટી જશે. ચોથું કે તમે ઘરમાં શુદ્ધ ગુગળનો ધૂપ કરી શકો છો. શુદ્ધ ગુગળનો ધૂપ કરવાથી વાતાવરણ પણ સ્વચ્છ થાય છે, પવિત્ર થાય છે અને મચ્છર માખી જેવા ઉપદ્રવો આપણા ઘરમાંથી દૂર જતા રહે છે. એ જ રીતે જ્યારે ગુગળનો ધૂપ થતો હોય ત્યારે તમે એમાં કપૂરનો ધૂપ પણ કરી શકો છો. ગુગળ અને કપૂરનો ધૂપ કરવાથી પણ તમને આ ફાયદો થશે. એમાં જરૂર પૂરતા અજમા પણ નાખી શકો છો. આ બધું નાખવાથી, ધૂપ કરવાથી તમારા ઘરમાંથી મચ્છર છે તે ધીરે ધીરે દૂર જતા રહેશે. હજી એક સરસ મજાનો પ્રયોગ કહું કે લસણની કળી છે એને સેજ અમથી ક્રશ કરી નાખવાની પાણીમાં અને ત્યારબાદ એને ગાળી નાખવાની અને એનો એક નાનો એવો સ્પ્રે બનાવવાનો અને જ્યાં વધારે મચ્છરનો ઉપદ્રવ હોય ત્યાં એ લસણની કળીમાંથી બનેલું જે પ્રવાહી છે એનો સ્પ્રે કરવાનો. આનાથી પણ મચ્છરો દૂર ભાગી શકે છે અને તમને મચ્છરોના ઉપદ્રવ સામે તમને ઘટાડો જોવા મળી શકે છે. આ પણ ઉપયોગી સાબિત થઈ શકે છે. હવે આ બધા એવા નિર્દોષ ઉપાયો છે કે જેનાથી તમને પણ નુકસાન નથી થતું અને મચ્છર પણ એક જીવ છે, એને પણ નુકસાન નથી થતું. બંને માટે સરળ ઉપાયો છે, આ તમે કરી શકો છો. એમ છતાં પણ મચ્છરોનો ઉપદ્રવ તમારા ઘરમાંથી દૂર ન થતો હોય તો યોગ્ય માત્રામાં સાફ સફાઈ કરવી જોઈએ, એ તમારી ફરજમાં આવે છે. સાફ સફાઈ કરીશું તો પણ આ મચ્છર છે એ ભાગી જશે. અને તમારા ઘરમાં જ્યારે પોતા થતા હોય એમાં થોડુંક કપૂર નાખી દેવાનું, કપૂરનું જે લિક્વિડ તરીકે એનો ઉપયોગ કરવાનો અને એ કપૂર નાખી દેવાનું. એનું લિક્વિડ કઈ રીતે તૈયાર થાય કે આખા કપૂરને સૂર્યપ્રકાશમાં રાખવાથી તે ઓગળી જશે અને જ્યારે તમારું ઘરના પોતા બનાવવાની જે ડોલ હોય પાણીની, એમાં તે કપૂરનું પાણી નાખી દેવાનું, મિક્સ કરીને કપૂરના પોતા કરવાના, એટલે પણ તમારા ઘરમાં સ્વચ્છતા આવી જશે અને આ મચ્છર માખી જેવા અનેક ઉપદ્રવોનો જે વધારો જોવા મળશે એ ઘટી જશે. અને સાથે આમાં એક બેનિફિટ શું છે કે અત્યારે કેમિકલવાળા જે બધા મશીનો આવે છે અને એ તમે એના સંપર્કમાં રહ્યો તો ભવિષ્યમાં તમને નુકસાન થઈ શકે છે. આ બધા એવા નિર્દોષ ઉપાયો છે કે તમારા શરીરમાં નુકસાન થતા નથી, હંમેશા ફાયદો, ફાયદો અને ફાયદો જ થશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.